મારા વાડામાં વાછરડું હતું તે પકડી ગયું છે.
છે, આજુબાજુ મકાનો છે, નાના છોકરા રમતા ફરે છે, તો કંઈક
ગાયનું એક વાછરડું ખાઈ ગયું છે.
pitha ગામ, મારું નામ ભારતભાઈ ચંદુભાઈ છે. મારા વાડામાં વાછરડું હતું તે પકડી ગયું છે. હવે જાનવર જંગલી છે કે શું છે ખબર નહીં પડતી. અને નદી ફળિયામાં, pitha ગામ નદી ફળિયામાં, એટલે આવીને કંઈક તંત્ર તજવીજ કરે એ મારી એમ છે.
કેટલા દૂર ખેંચી ગયું?
અહીં છોકરો ફરે અને બધા ઢોરો છોકરો બધા જ ફરે છે. તો કંઈક
રહેણાંક વિસ્તાર.
કેટલી દૂર લઈ ગયા?
200-300 મીટર.
300 મીટર જેવું હશે, 300 મીટર જેવું લઈ જશે.
નમસ્કાર. અમારા ફળિયામાં વાડામાં જે ઢોરો બાંધ્યા હતા એમાં અજાણ્યા પશુ આવીને જંગલી જાનવર 2 વર્ષની વાછરડીનું મારણ કરેલું છે. તો તંત્રને જાણ કરીએ છીએ કે વહેલી તકે એમનું નિરાકરણ લાવે, કારણ કે આ રહેણાંક વિસ્તાર છે, આજુબાજુ મકાનો છે, નાના છોકરા રમતા ફરે છે, તો કંઈ પણ હુમલો થાય તો ભવિષ્યમાં કંઈ મોટો જાનહાનિ ના થાય એના માટે જાણ કરીએ છીએ. અને બીજું કે શું કેવું, જેમ બને એમ એનું પાંજરું ગોઠવીને પકડવાની તજવીજ હાથ ધરે.
અત્યારે જે વાછરડાને ખેંચી ગયા, કેટલા સુધી ખેંચી ગયા છે?
અહીંયાથી 200-300 મીટર દૂર વાછરડાને ખેંચી ગયેલ છે અને જંગલમાંથી મરણ કરેલું મળેલ છે.
શું નામ તમારું? તમે?
મારું નામ રાજેન્દ્રભાઈ છે. અમારે આ ભરતભાઈ ચંદુભાઈ નું વાસરડાનું મારણ કરેલું છે, pitha ગામ, નદી ફળિયું.
તમે કયું આપણે જાણ કરેલી છે?
હા, આરએફઓને ફોન કરીને જાણ કરેલ છે અને એ સાહેબ પણ અત્યારે આવે છે.
અહીંયા વાઘ નીકળવાની કે chhotaudepur જિલ્લામાં વાત છે, તો તમને કેવું લાગે?
હા, 2 દિવસ પહેલા જાણ થઈ હતી, વાતાવરણ સાંભળવામાં આવ્યું હતું કે ચિત્તો આજુબાજુ ગામમાં ફરે છે, પણ આજે જે દેખવા નથી આવ્યો, પણ જે આ મારણ કરેલું તેથી લાગે છે કે નક્કી આવી ગયેલો છે આ વિસ્તારમાં.
હા, શું ઘટના બની છે તમારે?
અમારા ગામમાં જાનવર આવેલું, ગાયનું એક વાછરડું ખાઈ ગયું છે, તો ગામની અંદર માહોલ ચર્ચાઈ ગયો છે, ભયનો માહોલ.
ભયનો
અને અમારા કાકાનું અહીં આગળ હતું, ભેંસોને એવું બાંધી મળતેલા તબેલાની અંદર, એટલે ત્યાં આગળ જંગલી જાનવર આવી ગયેલું અને વાછરડાને ખાઈ ગયું છે અને ગામમાં માહોલ સર્જાઈ ગયો છે ભયંકર.
બધા છોકરા બધા
શું છે તમારી માંગ છે?
અમારી માંગ કે જલ્દી પકડવામાં આવે.
જલ્દી પકડવામાં આવે.
બસ, કમ્પ્લીટ, 30 સેકન્ડ પતી ગયું.